મિત્રો, યુટ્યુબ તમારા વિડીયોને આગળ હોમ પેજ ઉપર મૂકે છે કે નહીં, આપણા વિડીયોની ઇમ્પ્રેસ કેટલી છે મિત્રો, એ કઈ રીતે આપણે જાણવું, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. આપણા વિડીયોની અંદર ક્યાંથી આપણને વ્યૂઝ મળે છે, આપણી વિડીયો યુટ્યુબ આગળ શેર કરે છે કે નહીં, આપણી વિડીયોમાં આપણું ઇમ્પ્રેસ કેટલું છે વિડીયોનું, એની બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે મિત્રો. ઓલરેડી હવે રેગ્યુલર આપણા વિડીયો આવવા મળશે મિત્રો. માફ કરજો, ઘણા દિવસોથી આપણે વિડીયો અપલોડ નહોતા કર્યા, તો હવે રેગ્યુલર બને ત્યાં સુધી વિડીયો આવવા મળશે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણે ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણા વિડીયોની ઇમ્પ્રેસ કેટલી છે, આપણા વિડીયો હોમ પેજ ઉપર જાય છે કે નહીં, કઈ રીતે ચેક કરવાનું છે, કઈ કઈ જગ્યાએથી આપણને વ્યૂઝ મળે છે અને કઈ રીતે વ્યૂઝ મળે છે, તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે ખાસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. જેથી મિત્રો તમે પણ તમારા ઘરે બેઠા વાયટી સ્ટુડિયોની અંદર તમે ચેક કરી શકો કે તમારી વિડીયો આગળ યુટ્યુબ હોમ પેજ ઉપર મોકલે છે કે નહીં. ઘણા લોકોના મનની અંદર એવું હોય છે મિત્રો કે આપણી વિડીયો કદાચ હોમ પેજ ઉપર જતી જ નથી, એના કારણે આપણને વ્યૂઝ મળતા નથી. પણ મિત્રો એવું ખાસ હોતું નથી. યુટ્યુબ તમારા વિડીયોને હોમ પેજ ઉપર આગળ શેર કરે જ છે, પણ લોકો તમારી વિડીયોને જોતા નથી. અને કેમ નથી જોતા, કયા કારણોસર નથી જોતા, એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં એક વિડીયો ઉપર ક્લિક કરી દીધું છે. તમારી સામે અહીંયા સ્ક્રીન ઉપર દેખાડી રહ્યો છું. એક વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે અને જેની અંદર મને વ્યૂઝ મળેલા છે છવ્વીસો અને ઇમ્પ્રેસ કેટલી છે નવ પોઈન્ટ બે અને જોવાનો સમયગાળો છે એક પોઈન્ટ એકત્રીસ. તો આપણે એની પર મિત્રો ક્લિક કરી લઈએ છીએ અને જેવું એની પર ક્લિક કરશો એટલે તમને મિત્રો આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહેશે. તો અહીંયા જોવાના સમય કલાકો કેટલા મળ્યા છે એ જોવા મળશે અને થોડાક ઉપર આપણે જઈએ એટલે અહીંયા એક ઓપ્શન મળે છે તમને મિત્રો, યુટ્યુબ સુઝાવ, channel home, channel page, YouTube શોધ અને સુવિધા અથવા અજાણ. મતલબ જે આ જે મિત્રો ફીચર તમે જુઓ અહીંયા સુઝાવ, મતલબ આપણી વિડીયો આગળ જાય જ છે, એવું નથી કે નથી જતા, પણ લોકો આપણી વિડીયો ઉપર ક્લિક નથી કરતા. હવે મિત્રો આપણી વિડીયોની પહોંચ એટલે કે મિત્રો જે ઇમ્પ્રેશન આપણે કહીએ છીએ એ ચેક કરીએ કે આપણી વિડીયો આગળ કેટલા લોકો સુધી પહોંચે છે અને કેટલા લોકો એમાંથી ક્લિક કરે છે એ તમે જુઓ. તો અહીંયાથી એક ઓપ્શન તમને મળશે મિત્રો, અહીંયા લખેલું છે પહોંચ, આપણે એની પર ક્લિક કરીએ. તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ ગુજરાતી ભાષા ન આવતી હોય તો તમારા ફોનની અંદર ગુજરાતી ભાષા કરી લેજો. હવે મિત્રો આપ જોઈ શકો છો ઇમ્પ્રેશન કેટલી છે મિત્રો, છવ્વીસ હજાર ચારસો. હવે છવ્વીસ હજાર ચારસોમાંથી મિત્રો મને વ્યૂઝ અત્યારે હાલની અંદર મિત્રો ખાલી છવ્વીસો જ મળેલા છે. મતલબ છવ્વીસ હજારમાંથી મિત્રો આટલા લોકો જ મિત્રો આપણી વિડીયોને ક્લિક કર્યું છે. હવે કેમ આપણા વિડીયો ઉપર ક્લિક નથી કરતા એ તો મિત્રો તમને પણ ખબર ના હોય, કારણ કે વિડીયો લોકોને ગમવી પડે. તમે કોઈ પણ વિડીયો બનાવી છે ને એ લોકોની નજર તમારા વિડીયો ઉપર કઈ રીતે આગ્રહ કરે ને મિત્રો એ તમને પણ ખબર નહીં, અને લોકો શું જોવા માગે છે એ પણ આપણને ખબર હોતી નથી. પણ ઘણીક વાર એવું હોય છે કે વિડીયો અને ટાઇટલ અને જે થંબનેલ છે એના ઉપર ખાસ ડિપેન્ડ કરે છે. એટલે જે તમારું થંબનેલ સારું છે, તમારા થંબનેલ ઉપર લોકોની નજર પડે છે, લોકોની જો વિડીયો જોવામાં આગ્રહ કરે છે તો આપણી વિડીયો વધારે ચાલવાની જ છે. હવે મિત્રો તમે જો છવ્વીસ હજાર ઇમ્પ્રેશન છે તો છવ્વીસો વ્યૂઝ મળ્યા છે. હવે અહીંયા નીચે જુઓ તમે અહીંયા સુવિધા અને બ્રાઉઝ પંચ્યાસી ટકા લોકો વિડીયો જુએ છે. સાચવેલા વિડીયો મિત્રો છ આઠ પોઈન્ટ છ છે. ચેનલ પેજ, ચેનલ શોધ જોઈ લો, અહીંયા બધાની અંદર તમને અહીંયા વ્યૂઝ મળે છે. હવે મિત્રો અહીંયા ઓડિયન્સની મિત્રો વાત કરીએ જો તો ઓડિયન્સની મિત્રો તમે જો પાછા આવનારા સબસ્ક્રાઈબ મિત્રો છે અગિયારસો, એમાંથી પાછા આવનારા મિત્રો તમને અહીંયા જોવા મળશે અને નવા સબસ્ક્રાઈબ વાદળી કલરની લીટી તમને જોવા મળે. હવે આપણી વિડીયો કઈ રીતે લોકો જુએ છે, મોબાઈલ અને ટેબ્લેટ કેટલી ઉંમરના જુએ છે એ તો મિત્રો તમને ખ્યાલ જ હશે. મિત્રો આ બધી માહિતી ત્યાં લખેલી હોય. એમાંથી મિત્રો કેટલા લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે છે વિડીયો જોયા પછી, અઠ્ઠાણું ટકા સબસ્ક્રાઈબ કર્યું નથી. મતલબ જે લોકો આપણી વિડીયો જુએ છે એમાંથી અઠ્ઠાણું ટકા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, મતલબ બે ટકા જ લોકો સબસ્ક્રાઈબ, મતલબ અઠ્ઠાણું લોકો આપણી વિડીયો જુએ છે એમાંથી બે જ વ્યક્તિ એવા આવે છે જે આપણી વિડીયો જુએ છે. તો આવી રીતે મિત્રો તમારે પણ ચેક કરવાનું છે, જેથી મિત્રો તમને ખબર પડે કે આપણી વિડીયો યુટ્યુબ આગળ શેર કરે છે કે નહીં. મિત્રો હર કોઈ વિડીયો આપણી કોઈ પણ નવી ચેનલ હશે યુટ્યુબની અંદર આપણે શરૂઆત મૂકીએ, મતલબ અપલોડ કરીએ વિડીયો, એટલે યુટ્યુબની અંદર આપણી જે વિડીયો છે ને યુટ્યુબ આગળ હોમ પેજ ઉપર મૂકે જ છે. ભલે તમારે જીરોથી સબસ્ક્રાઈબ હોય એનાથી કોઈ મતલબ નથી, પણ એ વિડીયો એવો હોવો જોઈએ કે જે લોકોને કામ આવતો હોય અથવા મનોરંજનમાં કામ આવતો હોય અથવા કોઈ પણ એવો વિડીયો છે જે ટ્રેન્ડિંગમાં બનાવેલો છે, ટ્રેન્ડિંગ ઉપર બનાવેલો છે, તો લોકો વધારે જોવાનું છે. બાકી મિત્રો ટાઈમ જેનો ટાઈમ જ નથી ને એ ટાઈપની તમે વિડીયો બનાવો તો મિત્રો એની અંદર આપણને વ્યૂઝ ઓછા મળવાના છે. સમજી લો કે ટેકનિકલની આપણી ટેકનિકલ ચેનલ છે મિત્રો, ખબર છે કે યુટ્યુબ રિલેટેડ. હવે યુટ્યુબ રિલેટેડ મિત્રો છે ને કોણ આપણી વિડીયો જોવાનું છે? માત્ર યુટ્યુબરો જ. હવે ગુજરાતની અંદર કેટલા લોકો છે એમાંથી બધા તો યુટ્યુબર છે જ નહીં મિત્રો. તમે સમજી લો મારા ગામની અંદર યુટ્યુબરની વાત કરી કે દસ હશે હું તો કહું, બરોબર, તો દસમાંથી બીજી પબ્લિક ક્યાં ગઈ? તો બીજી પબ્લિક તો બીજા જ વિડીયો જોતા હોય. હવે દસ વ્યક્તિ આપણી કદાચ વિડીયો જોવે અને દસમાંથી પણ એવા વ્યક્તિ હોય કે જેને આપણી વિડીયો ગમતી હોય તો જ એમાંથી બે લોકો જુએ. તો ટેકનિકલના વિડીયોની અંદર તમને વ્યૂઝ ઓછા મળે છે, એના કારણે આપણી ઇમ્પ્રેસ પણ ઓછી હોય છે. તો આશા રાખું છું કે માહિતી તમને ગમી હશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને.